નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચહેરા પર થતા ખીલ એક્ને એક સામાન્ય ત્વચાની સમસ્યા છે, જે કિશોરાવસ્થાથી લઈને પુખ્ત વય સુધી ગમે ત્યારે થઈ શકે છે. ખીલ માત્ર દેખાવને જ નહીં, પણ આપણા આત્મવિશ્વાસને પણ અસર કરે છે. આ સમસ્યાને યોગ્ય રીતે સમજવા માટે સૌપ્રથમ તેના મૂળ કારણો જાણવા જરૂરી છે. એકવાર કારણો જાણી લીધા પછી તેને દૂર કરવાના ઉપાયો વધુ અસરકારક સાબિત થાય છે. આજે અમે તમને ખીલ થવાના મુખ્ય કારણો અને તેને નિયંત્રિત કરવા માટેની સંપૂર્ણ ઘરગથ્થુ સારવાર પદ્ધતિ વિશે વિગતવાર માહિતી આપીશું. પણ તે પહેલાં જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી લખજો. ખીલ થવા માટે મુખ્યત્વે ચાર પરિબળો જવાબદાર હોય છે, જેમાંથી મોટાભાગના હોર્મોન્સ અને ત્વચાની દેખરેખ સાથે જોડાયેલા છે. એક. તેલનું વધુ પડતું ઉત્પાદન, એક્સેસ સેબમ પ્રોડક્શન. ત્વચામાં સેબેશિયસ ગ્રંથિઓ, સેબેશિયસ ગ્લેન્ડ્સ આવેલી હોય છે, જે એક તેલયુક્ત પદાર્થ સેબમ સેબમ ઉત્પન્ન કરે છે. જ્યારે આ ગ્રંથિઓ વધુ પડતું સેબમ ઉત્પન્ન કરે છે, જે ઘણીવાર હોર્મોનલ ફેરફારોને કારણે થાય છે, ત્યારે ત્વચા તૈલીય બને છે. આ વધારાનું તેલ ખીલનું મૂળ કારણ બને છે. બે. રોમ છિદ્રોનું બંધ થવું, ક્લોગ્ડ પોર્સ. સેબમ જ્યારે મૃત ત્વચા કોષો, ડેડ સ્કિન સેલ્સ સાથે ભળી જાય છે, ત્યારે તે ત્વચાના રોમ છિદ્રો, હેર ફોલિકલ્સને બંધ કરી દે છે. આ બંધ છિદ્રોને કોમેડોન કહેવાય છે, જે કાળા ખીલ, બ્લેકહેડ્સ અને સફેદ ખીલ, વ્હાઇટહેડ્સ તરીકે દેખાય છે. ત્રણ. Bacterial growth, bacterial overgrowth. બંધ થયેલા છિદ્રોની અંદર તેલ અને મૃત કોષો જમા થાય છે, જે એક ચોક્કસ બેક્ટેરિયા પ્રોપિયોનીબેક્ટેરિયમ એક્નેસ પ્રોપિયોનીબેક્ટેરિયમ એક્નીસ માટે આદર્શ વાતાવરણ બનાવે છે. આ બેક્ટેરિયા ઝડપથી વધે છે, જેનાથી ચેપ લાગે છે અને સોજો આવે છે, જે લાલ અને પીડાદાયક ખીલ, પિમ્પલ્સનું કારણ બને છે. ચાર. હોર્મોનલ ફેરફારો, હોર્મોનલ ચેન્જીસ. એન્ડ્રોજન એન્ડ્રોજન હોર્મોન્સનું પ્રમાણ વધવાથી સેબમનું ઉત્પાદન વધે છે. આ કારણોસર કિશોરાવસ્થા, પ્યુબર્ટી, આ સમય દરમિયાન ખીલ થવા સામાન્ય છે. સ્ત્રીઓમાં માસિક ચક્ર, ગર્ભાવસ્થા અને પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ, પીસીઓએસ જેવા હોર્મોનલ અસંતુલન પણ ખીલનું કારણ બની શકે છે. પાંચ.
અન્ય પરિબળો. આહાર. હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા ખોરાક, જેમ કે જંક ફૂડ, મીઠાઈઓ, પ્રોસેસ્ડ ફૂડ અને અમુક ડેરી ઉત્પાદનો ખીલને ઉત્તેજિત કરી શકે છે. તણાવ, સ્ટ્રેસ. તણાવ કોર્ટિસોલ હોર્મોન વધારે છે, જે સેબમનું ઉત્પાદન વધારી શકે છે. ખોટી સ્કિનકેર. તૈલીય, ઓઇલી મેકઅપનો ઉપયોગ અથવા ચહેરો યોગ્ય રીતે સાફ ન કરવો. ખીલને નિયંત્રિત કરવા માટે દવાઓની જરૂરિયાત પહેલા સરળ અને કુદરતી ઘરેલું ઉપાયો અપનાવી શકાય છે. એક. મધ અને એલોવેરા જેલ, સોજો અને બેક્ટેરિયા સામે લડવા. આ બંનેનું મિશ્રણ ત્વચા માટે ખૂબ જ શાંતિદાયક છે. મધ તેના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોને કારણે ખીલ પર લગાડવાથી બેક્ટેરિયાનો નાશ થાય છે અને સોજો ઘટે છે. એલોવેરા જેલ ખીલની લાલાશ અને બળતરામાં ઠંડક આપીને રાહત આપે છે અને ડાઘ દૂર કરવામાં મદદ કરે છે. ઉપયોગ: ખીલવાળા ભાગ પર શુદ્ધ મધ પંદર મિનિટ માટે લગાવીને ધોઈ લો. ત્યારબાદ રાત્રે સૂતા પહેલા એલોવેરા જેલ લગાવો. બે. ચંદન પાવડર અને ગુલાબજળ, શાંતિ અને ડાઘ નિવારણ. તૈલીય અને સંવેદનશીલ ત્વચા માટે આ પેક આદર્શ છે. ચંદન પાવડર ત્વચાને ઠંડક આપે છે અને વધારાનું તેલ શોષી લે છે, જેનાથી નવા ખીલ થતા અટકે છે. તે ડાઘ હળવા કરવામાં પણ અસરકારક છે. ગુલાબજળ ત્વચાના પીએચ સ્તરને સંતુલિત કરે છે અને છિદ્રોને સાફ રાખે છે. ઉપયોગ: એક ચમચી ચંદન પાવડરમાં જરૂર મુજબ ગુલાબજળ અને થોડું મધ મિક્સ કરીને પેસ્ટ બનાવો. આ પેકને વીસ મિનિટ માટે ચહેરા પર લગાવીને ધોઈ લો. આ પ્રક્રિયા અઠવાડિયામાં બેથી ત્રણ વખત કરો. ત્રણ. ટમેટા અને કોફી પાવડર, ડાઘ હળવા કરવા. આ ઉપાય ખીલના કાળા નિશાન, ડાર્ક સ્પોટ્સ પર કામ કરે છે. ટમેટા તેમાં રહેલા એસિડિક ગુણ અને વિટામિન સી ડાઘને કુદરતી રીતે હળવા કરે છે. કોફી પાવડર એક કુદરતી સ્ક્રબ છે, જે મૃત ત્વચા કોષો, ડેડ સ્કિન સેલ્સને દૂર કરીને ત્વચાને ઉજળી બનાવે છે. ઉપયોગ: ટમેટાના એક ટુકડા પર કોફી પાવડર લગાવીને ડાઘવાળા વિસ્તાર પર હળવા હાથે મસાજ કરો. પંદર મિનિટ પછી ધોઈ લો. ખીલના ફોલ્લા પર જોરથી ઘસવું નહીં. ચાર. ઠંડા કે ગરમ કોમ્પ્રેસ, શેકનો ઉપયોગ. બરફનો શેક, ઠંડુ કોમ્પ્રેસ. લાલ અને સોજાવાળા ખીલ પર બરફને કપડામાં લપેટીને ત્રીસ સેકન્ડ માટે લગાવો. આ સોજો અને લાલાશ તુરંત ઘટાડે છે. ગરમ શેક, ગરમ કોમ્પ્રેસ. જો ખીલ ઊંડો હોય તો ગરમ પાણીમાં પલાળેલું કપડું એકથી બે મિનિટ માટે લગાવો. આ છિદ્રો ખોલે છે અને ખીલને ઝડપથી રૂઝાવવામાં મદદ કરે છે.
સારવારની સાથે દૈનિક કાળજી પણ ખૂબ જરૂરી છે. નિયમિત સફાઈ: દિવસમાં બે વખત, સવારે અને સૂતા પહેલા ચહેરો હળવા નોન કોમિડોજેનિક ક્લીન્ઝરથી ધોવો. વધુ પડતું ધોવાનું ટાળો. ખીલ ફોડશો નહીં. ખીલને ક્યારેય હાથ કે નખથી ફોડશો નહીં અથવા અડશો નહીં. તેનાથી ડાઘ પડી શકે છે અને ચેપ ફેલાય છે. મેકઅપની પસંદગી: ઓઇલ ફ્રી ઓઇલ ફ્રી અને નોન કોમિડોજેનિક સૌંદર્ય પ્રસાધનોનો જ ઉપયોગ કરો. રાત્રે સૂતા પહેલા મેકઅપ અવશ્ય દૂર કરો. સંતુલિત આહાર: મીઠાઈ, ચોકલેટ, જંક ફૂડ અને વધુ પડતા તૈલીય ખોરાકને ટાળો. તેના બદલે ફળો, શાકભાજી અને પૂરતું પાણી પીવો. ગાજરનો રસ રક્તશુદ્ધિમાં મદદરૂપ થાય છે. તણાવ વ્યવસ્થાપન: પૂરતી ઊંઘ લો અને યોગ કે ધ્યાન દ્વારા તણાવ ઓછો કરો. ખીલની સમસ્યાને દૂર કરવા માટે તેના કારણોને સમજવા અને તેને દૂર કરવાના ઉપાયોનું નિયમિત પાલન કરવું અનિવાર્ય છે. ઘરેલું ઉપચારો ધીમે ધીમે પણ અસરકારક રીતે ત્વચાને સ્વસ્થ બનાવે છે. જો તમારા ખીલ ખૂબ જ ગંભીર હોય, સતત વધતા હોય કે મોટા ખાડા, સ્કાર્સ પડતા હોય, તો સમયસર ત્વચા નિષ્ણાત, ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી શ્રેષ્ઠ રહેશે. તો મિત્રો, આ હતા ખીલ થવાના મુખ્ય કારણો અને તેને દૂર કરવાના સચોટ ઘરેલું ઉપાયો. અમને આશા છે કે આ માહિતી તમને ચોક્કસ મદદરૂપ થશે અને તમે સ્વસ્થ, બેદાગ ત્વચા મેળવી શકશો. જો તમને આ ઉપાયો વિશે કોઈ સવાલ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને પૂછી શકો છો. અમે તમને જવાબ આપવા માટે તૈયાર છીએ. આ માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો. તમારી એક લાઇક અમને આવા વધુ વિડીયો બનાવવાની પ્રેરણા આપશે. અને હા, જો તમે તમારા મિત્રો કે પરિવારના સભ્યોને ખીલની સમસ્યામાં મદદ કરવા માંગતા હો તો આ સ્ક્રિપ્ટને શેર કરવાનું ભૂલશો નહીં. આવતા વખતે ફરી મળીશું એક નવા વિષય અને નવી માહિતી સાથે. ત્યાં સુધી તમારી ત્વચાની કાળજી લેતા રહો અને ખુશ રહો.